શક્તિ, જીવન શક્તિનું જાગરણ. જે બ્રહ્માંડીય ઉર્જાઓ છે, તમે એને ઈશ્વરીય તત્વ કહી શકો, પરમાત્માનો પ્રકાશ કહી શકો, યા સ્વયં પરમાત્મા કહી શકો, યા આત્મા કહી શકો. આ બધા નામ છે ને જે એ આપણા મનમાં ભ્રમ ઊભો કરે, કારણ કે બધાના અલગ અલગ નામ છે અને એની વ્યાખ્યા નોખી નોખી હોય. હું રામ બોલીશ તો તમે અલગ અર્થ કરશો, હું કૃષ્ણ બોલીશ તો તમે અલગ અર્થ કરશો એમ. પણ એક જ શબ્દ બોલાય કે પ્રકાશ, તો બધું આવી ગયું, કારણ કે એ રાઈટ અર્થ છે એનો. પછી નામ નાખવું એ આપણી અંદરની વાત છે, એ ઇન્ડિવિજ્યુઅલ વાત છે. એટલે આ મારો એક સામાન્ય પરિચય છે. મનુષ્યની સુખ ઉત્પન્ન કેમ કરવું, જીવનના તમામ આયામો, એમાં થોડું ઘણું આરોગ્ય, માનસિક શાંતિ, એનર્જી, અંદરના શરીરનો વિકાસ અને પરમ તત્વ જે આપણું અસ્તિત્વ છે, બ્રહ્માંડ સાથે એને જોડવા, સોલર સિસ્ટમ સાથે એને કનેક્ટ કરવા અને પછી જે પરમ સત્તા છે, જે અલ્ટિમેટ રિયાલિટી છે, એની સાથે એનું ટ્યુનિંગ મેળવી અને એ બ્રહ્માંડીય યાત્રાની અંદર આગળ વધે એવી રીતે અમે મશીનોને તૈયાર કરીએ છીએ અને આ અમારું કામ છે. પણ સૌથી જે આપણે તાલી વગાડી પેલી એ એટલા માટે કે આપણે જ્યારે જે સમયમાં આપણો